તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. અમદાવાદથી નીકળેલી આ એન્જલ નામની છોકરી દ્વારકા જઈ રહી હતી અને એ પણ દંડવત કરીને. પરંતુ મિત્રો, ઘણા લોકો કહેતા હતા કે શું આ બહેન પહોંચી છે? તો જી હા મિત્રો, ફાઇનલી આજે આ એન્જલ નામની છોકરી દંડવત કરીને અમદાવાદથી દ્વારકા આજે પહોંચી ગઈ છે. અને મિત્રો, આજે કરવાની છે દ્વારકા જઈને કંઈક એવું કામ જે ખુદ એન્જલે બતાવ્યું છે અને જાણીને તમે પણ ચોકિત થઈ જશો. અને મિત્રો, આ વિડીયો નરેન્દ્ર મોદી સુધી જો પહોંચી જશે તો મિત્રો, નરેન્દ્ર મોદી પણ કહેશે કે આ તો એક ભગવાનનું રૂપ છે, ભગવાનનું. જી હા મિત્રો, આને ભગવાનનું રૂપ કહો તો પણ કંઈ ઓછું નથી, કારણ કે ફક્ત ને ફક્ત આ 6 વર્ષની બાળકી જઈ રહી છે દ્વારકા. અને મિત્રો, હવે એ વાત નથી, કારણ કે જઈ રહી નથી પરંતુ પહોંચી ગઈ છે દ્વારકા. અને મિત્રો, દ્વારકા જઈને હવે દર્શન કરવાની છે અને મિત્રો, તેના વિડીયો આપણે આ ચેનલની અંદર મૂકીશું, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો કે ના કરો કંઈ વાંધો નથી, ફક્ત ને ફક્ત કોમેન્ટની અંદર એકવાર જય દ્વારકાધીશ લખી લેજો, તેથી દ્વારકાધીશ તમારી પણ મનોકામના પૂરી કરે. તો મિત્રો, વાત કરીએ કે શું એન્જલ ખરેખર પહોંચી ગઈ છે? તો જી હા મિત્રો, દ્વારકા પહોંચી ગઈ છે. અને મિત્રો, આ વિડીયો જો કોઈ મોટા સેલિબ્રિટી એટલે કે નરેન્દ્ર મોદી સુધી પહોંચી ગયો આ વિડીયો, તો મિત્રો, આ વિડીયો ખૂબ વાયરલ થશે. અને મિત્રો, નરેન્દ્ર મોદી પણ કહેવા લાગશે કે ભાઈ, જો જીવન જીવો તો આના જેવું, કારણ કે આપણી ગુજરાતની આ ફક્ત ને ફક્ત 6 વર્ષની બાળકી છે એન્જલ નામની. અને મિત્રો, હાલથી તેનું મન ક્યાં છે? ધાર્મિકની અંદર. જી હા મિત્રો, ઘણા નાના બાળકો આ ઉંમરની અંદર પહેલાં બીજા ધોરણની અંદર ભણતા હોય છે અને મોબાઈલ જોતા હોય છે, પરંતુ મિત્રો, આને એક દ્વારકાધીશનો શોખ ચડ્યો છે, ઉમંગ ચડ્યો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ દીકરીને બને તેટલો સપોર્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી તમારી મનની વાત છે. બાકી એક નવા એન્જલના સુપરસ્ટાર ન્યૂઝ સાથે મળીશું, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.